મમ્મી.
બોલો બેટા.
રાતના ખાવા માટે ભાખરી લોટ બધવા માંડી?
ના બેટા.
તો?
આ શ્યામના સ્કૂલમાં ને એક છોકરો લાવે તો કલરવાળી પૂરીઓ, લીલી, પીળી, લાલ. તે કે મમ્મી, આપણે એ તું બનાવી કે એવી હું હેડ બનાવી આપું તારે.
લીલી, પીળી, લાલ.
હા, તો પેલા પીળી બનાવું.
પીળી બનાવો.
મીઠું લઈ લીધું સ્વાદ અનુસાર. હળદર લઈ લીધી.
હળદર.
થોડુંક લાલ મરચું અને અજમો.
અજમો.
પૂરીમાં તો અજમો ફિક્સ જ હોય.
અજમો
અને તેલ.
આપણે સાદો લોટ બધે એવી રીતે બધે દે. બીજું કશું નહીં નાખવાનું?
બીજું કશું નહીં નાખવાનું. હવે લોટ બધી દેવાનો.
હવે લોટ બધો પીળો થઈ ગયો.
હા બેટા.
હા, મસ્ત પીળો થઈ ગયો.
હા.
હવે બીજો લોટ લેવાનો.
હવે બીજો લોટ લેવાનો. અને તમે બીટ ખાતા નહીં ને, તે બીટનો જ્યુસ કાઢી તૈયાર જ કર્યો.
હા, બરાબર. બીજો લોટ લો.
હા.
લોટ આવી ગયો.
હા.
હવે સ્વાદ અનુસાર મીઠું, પાસો અજમો.
મીઠું. અને અમુક તો લાલ આવે ને એટલે મરચું નાખવું હોય તો નખાય, એટલે સ્વાદ આવે પૂરીનો.
અને
અને તેલ લઈ લેવાનું થોડુંક.
લોટ બાંધવો જોઈએ.
હા. અને આનાથી જ લોટ બાંધવાનો, પાણી નહીં લેવાનું.
પાણી નહીં લેવાનું.
ના.
બીટના જ્યુસથી જ.
બીટના જ્યુસથી જ.
બરાબર, લોટ બાંધી દેવાનો.
હા.
આ પીળો બન્યો, હવે એરો લાલ બનશે.
લાલ બનશે.
બરાબર, બધો બધો.
આ મૂકી દઉં.
અરે, લાલ થઈ ગયું.
જો બધી છે ને
એક પીળો, એક લાલ, હવે લીલો બધવાનો.
લીલો. આ પાલક ધોઈને તૈયાર જ કર્યો.
એનો
એમાં મરચાં તીખાસ માટે અમુક લીલા જ નખવા પડે. લાલ ચાલના અને આદુ.
અને આદુ તીખાસ માટે થોડું.
હા. અને મીઠું નાખી દેવાનું ખાલી સ્વાદ અનુસાર.
આમ જ નાખી દે?
ના.
લોટમાં નાખવાનું.
લોટમાં નાખવાનું.
બરાબર. અને ગ્રાઇન્ડ કરી દેવાનું.
ગ્રાઇન્ડ કરીને આનાથી લોટ બાંધવાનો.
બરાબર. હવે લીલો લોટ બધો, આ લોટ લીધો.
હા. મીઠું.
મીઠું આ શું સેમ જ?
હા.
મીઠું.
અમુક તીખાસ માટે નાખી દીધું.
હા.
અને અજમો લઈ લેવાનો થોડો.
તેલ જોશે ને?
હા.
તેલ. અને હવે મરચાંની તો જરૂર નહીં સમજાય.
ના.
એમાં જ.
હા.
આદુ મરચાં થોડું થોડું કરીને લોટ બાંધી દેવાનો એટલે લીલો.
જો શરીર માટે બીટે બહુ સારું.
હા, પાલક એ.
પાલક એ બહુ સારો.
અને પેલો નોર્મલ હોય.
એટલે તો કીધું શ્યામે કીધું એટલે હું હાથ લે બનાવી આપું. અને આ પૂરી ઓછી બનાવી હોય તો એ બને. આપણે સાદી પૂરી નહીં બનાવતા એવી એ બને. કડક બનાવી હોય નાસ્તા માટે તો કડક એ બને.
બરાબર.
ફૂલેલી બનાવી હોય તો ફૂલેલી મસ્ત બને.
લોટ બાંધી દેવાનો.
આ લોટ બંધાઈ ગયો.
કડક કડક આવે ને બિસ્કિટ જેવી.
હા.
આઈયા.
હા.
લીલો, લાલ, પીળો.
એને શું કહેવાય વિદ્યા? રેમ્બો.
ત્રિરંગ.
રેમ્બો રેમ્બો.
ત્યાં આવું હતી તઈનું કર્યું આ બધું લોટ બોધવાનું? હા.
પૂરી બનાવો.
પૂરી બનાવો.
ત્રણે ત્રણ.
આવો એક એક.
ત્રણ ભેગી બનાવો.
ત્રણે ત્રણ ભેગી.
હા.
હા હો.
એટલે હોબળો.
તમે હજી તો હાથ પગ ધોવો.
આ આની આ લાલ.
બીટ.
આ બીટ.
હળદર અને આ પાલક.
લીલી અડધા.
ના ના.
ના, હુકી લીધી.
ઉકી લીધી.
હવે એમ કેમેરા માંગો.
લીલી એ લેવાય, અત્યારે સીઝન હોય એટલે.
હા, એ તો કહું.
એમ કે હ ઓમ ઓમ આવે ને આ રહ્યો લાલ વાદળી.
પીલી.
એમ નહીં, તું તારું મગજ ના ચલાવે.
વાદળી નો, હા, લાલ.
હવે 10 મિનિટ ઢોકીને મૂકી દેવાના.
ત્રણે ત્રણ લોટના
હા.
ભેગા સાથે.
વણવા માંડી હવે.
હો બેટા, વણી કાઢી છે.
વણી હવે ત્રણે ત્રણે વણી દીધી.
હા.
હા, જો ઉપર ઉપર મૂકવાની.
હા, આ લાલ, આ પીળી. હા, જે મૂકવી હોય મુકાય. આ લીલી.
બરાબર.
લીલી મોટી છે થોડીક જરાક,
હા, એટલે નીચે રાખી.
એટલે નીચે રાખી.
હવે રાઉન્ડ રાઉન્ડ કરવાનું.
હા, ગોળ દાબીને રાઉન્ડ રાઉન્ડ બનાવી દેવાનું.
બરાબર થઈ ગયું રાઉન્ડ રાઉન્ડ.
થઈ ગયું ને? હવે કટિંગ કરી દેવાનું.
પહેલે તો એવું થઈ જ જાય.
હા, બોર્ડર આવો પતલી એટલે થોડીક જાડી રાખવાની આમ.
હમ.
એ ભાખરવડીનું એ આવી રીતે કટિંગ કરવાનું.
આમ ત્રણ દેખોય.
દેખાય ને?
હા.
હા, જો દેખાય ને?
હા, હવે.
હવે જરાક ને આમ કરીને થોડુંક વેલણથી આ પહેલી ને એટલે બેટા.
હા, એ તો વાંધો નહીં. હા, ઊંધી જતી કરીને ખાલી આપણો ત્રણ કલર દેખાવા જોઈએ.
હા, જો, હા, જો મસ્ત તેલ ગરમ તૈયારી જ છે.
તેલ ગરમ થઈ ગયું તે. આવી રીતે બધી વણી દેવાની એટલે ત્રણ કલર દેખાય એમાં.
બધી વણી દેવાની. જરાક અમુથી નાખી જો એટલે ખબર પડશે તેલ ગરમ.
હા,
હજી નહીં થયું, તૈયારી જ છે. જો હું વણી કાઢું બધી.
વણી કાઢ બધી.
હા.
તેલ ગરમ થઈ ગયું.
હા, થઈ ગયું.
હવે પૂરીઓ રંગબેરંગી નખો હવે.
હા,
કેવી બની?
હા, બન્યું હજી તો.
જો.
અરે વાહ, જો કલર આવ્યો છે.
આવ્યો ને જરૂર લઈ આવજો સામે.
હા, ગોળ ગોળ.
ફોટા મસ્ત આવ્યો.
આવ્યો ને?
હજી થોડું તેલ, હજી થોડું એટલું બધું ગરમ નહીં થઈ ગયું, નકા ફૂલી ફૂલીને બહાર આવી જઈ હોય.
ગરમ નહીં થયું. હા.
વાહ વાહ,
હા, મસ્ત મસ્ત બની, ટોપ બની ગઈ.
શું શું બનાવ્યું તમે તો યાર.
પણ જલેબી જેવું લાગે અંદર ના, આમ ગોળ ગોળ.
હમ. તારે.
હા
આજ તો મને ઈચ્છા થઈ ગઈ જલેબી ખાવાની.
હા, કડક કરવી હોય ને એના તો અમુક અમુક કોટાથી કોણો પાડી અને કોરી કરવા મેલી દેવાની, એટલે નાસ્તામાં લઈ જવા થાય.
હા હા હા, બધું આવી છે.
અમુક બધા મસાલા તો હું જ. હા, એટલે.
તેલ બરાબર થયું નતું એટલે ગરમ થયું ના.
એ નહીં બરાબર જ, એટલે તો થોડું કડક થવા દે, મસ્ત થશે.
હા, ત્યાં ફૂલી જો હવે.
હા,
હવા ફૂલી ને.
આમાં તો હું ખબર પડે કે ક્રિસ્પી થઈ કે ના થઈ.
ના થઈ ખબર પડે બેટા.
આમાં તો કલર ના દેખાય. આમ તો પેલી તો બ્રાઉન થાય આપડો.
હા, એ તો એક જ કલર હોય ને એટલે.
હા તો
શું આવ્યું લાગે ને
ઊભી રહે
માં કોણા વાળી ખાવી હતી.
હવે બે થઈ જઈ લાગ્યું.
આ જો કલર ચેન્જ થયો ને.
હા, થોડો થયો.
પાલક શું આવ્યું અંદર?
બીટ.
પાલક, બીટ ને હળદર,
હમ.
હમ.
ત્રણ વસ્તુ ભેગી કરી. અંદર મસાલા તો ખરા જ ને પાછા, અજમો ને એ બધું.
ડાયરેક્ટ કાઢ દે પછી બીજી મૂક. હવે હવે ગરમ થઈ ગયું ને એટલે હવે ફૂલસી.
હા, અંદર અજમો ને એ બધું તો હતું જ ને.
હા.
હું તો અમે તે કોણું એ પાડ નાખ્યું, માં કોણા વાળી ખાવી હતી ને તે.
હા, ના, કોણો હાલ ના પાડતી બેટા.
બે મૂક, પછી તું પેલી વણવાન બાકી ની વણી કાઢજો. હાલ તેલના લીધે આવી થઈ જાય હવે.
હા,
થોડી મોટી બની એ તો.
એ વચ્ચે હતી ને.
બસ એક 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 એક. હા, મસ્ત બની, સરસ.
આમ તો ઓહો, પૂરીઓ મસ્ત થઈ.
મસ્ત કલર આવ્યો હો પૂરીનો.
હા, મસ્ત આવ્યો કલર.
મજા આવે આવી પૂરી.
દેખાય ને એના જો ચડી જેલી
હા હા,
લગ્નમાં આવી બનાવી હોય તો શું લાગે?
પીળા કલરમાં ખબર પડી જાય.
મસ્ત લાગે.
મસ્ત લાગે.
મસ્ત આવે, અલગ અલગ આઈટમ થઈ જાય, ના થઈ જાય?
તો લડો તાણ હવે.
થઈ જાય. હા.
હાલો, ગરમ ગરમ ખાઈ લઈએ,
ટેસ્ટ લઈએ હવે.
હા.
ટેસ્ટ કરીએ. સુપર.
જો થઈ જાય.
રાધે રાધે.
રાધે રાધે.